નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. બિહારમાં એક નવો રાજકીય પક્ષનો ઉદય થઈ રહ્યો છે અને એ પક્ષની શરૂઆત કરી રહ્યા છે પ્રશાંત કિશોર. કદાચ સામાન્ય દર્શકો, સામાન્ય એટલે મારો મતલબ એમ છે કે રાજકારણથી બહુ જાણકારી નહીં હોય, બહુ નજીકથી માહિતગાર ન હોય, એમણે પ્રશાંત કિશોરનું નામ નહીં સાંભળ્યું હોય. પ્રશાંત કિશોર એટલા બધા એક્સપોઝર એને મળ્યા નથી, પરંતુ આજ પ્રશાંત કિશોર છે જેમણે નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનવામાં એમનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. પ્રશાંત કિશોર અમેરિકા ભણીને આવ્યા, ત્યાર પછી એમણે પોલિટિકલ સ્ટ્રેટેજીસ્ટ એટલે ચૂંટણીના વ્યૂહરચના બનાવવાની એક ઓફિસ ખોલી અને એમાં એડવાઇઝર તરીકે ભલભલા પક્ષોએ એમણે એમની સર્વિસ લીધી. એમાં સૌથી પહેલા બે હજાર બેમાં બારમાં વિધાનસભાની ચૂંટણી વખતે ભાજપ, ગુજરાત ભાજપે એમને પસંદ કર્યા હતા. ત્યારથી નરેન્દ્ર મોદીની નજીક આવ્યા. એમણે નરેન્દ્ર મોદીની ઇમેજ કઈ રીતે સુધારવી, ઇન્ટરવ્યુ કઈ રીતે આપવા, એ બધી જ એમને સ્ટ્રેટેજિકલી એમને સલાહ આપતા હતા. નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા, એનો જોશ કેટલેક અંશે પ્રશાંત કિશોરને પણ મળ્યો. પણ અંદરની વાત પ્રમાણે પ્રશાંત કિશોર અને અમિત શાહ બંને વચ્ચે ઈગો ક્લેશ વારંવાર થતા હતા, એટલે છેવટે પ્રશાંત કિશોર અલગ થઈ ગયા ભાજપથી. ત્યાર પછી તેમણે બિહારમાં નીતિશ કુમાર, આંધ્રપ્રદેશમાં જગમોહન જગનમોહન રેડ્ડી થી માંડીને તામિલનાડુમાં સ્ટાલિન, દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ અને બંગાળમાં મમતા બેનર્જીને સ્ટ્રેટેજિસ્ટ તરીકે કામ કરીને બધાને ચૂંટણીમાં જ્વલંત વિજય અપાવ્યો. પ્રશાંત કિશોર પીકેના નામથી પણ ઓળખાય છે. પીકે એક જ વખત નિષ્ફળ ગયા અને એ છે ઉત્તર પ્રદેશની બે હજાર ઓગણીસની ચૂંટણીમાં એમણે અખિલેશ યાદવના સલાહકાર તરીકે કામ કર્યું હતું, પણ અખિલેશ અને રાહુલની જોડી તે વખતે બહુ જ ખરાબ રીતે હારી હતી. એ એક અપવાદની વાત કરતા કોંગ્રેસે પણ પ્રશાંત કિશોરને સાથે લાંબો સમય મિટિંગો કરીને રાહુલ ગાંધીને પ્રોજેક્શન સુધારવા માટે એમની સલાહ માંગી હતી અને પ્રશાંત કિશોરે એ બાબતે એમને સલાહ પણ આપી હતી. પરંતુ કોંગ્રેસને એમ કહેવું હતું કે અમે અમારી રીતે સંપૂર્ણ ક્રેડિટ રાહુલ ગાંધીને જાય એ રીતે અમે રાહુલ ગાંધીને પ્રોજેક્ટ કરીશું. જ્યારે પ્રશાંત કિશોરને એમ કહેવું હતું કે જ્યાં હું જો જેને માટે હું મારી સ્ટ્રેટેજી બનાવું છું એમાં મને ક્રેડિટ મળવી જોઈએ. એ બાબતે બંને પછી છૂટા પડ્યા. હવે પ્રશાંત કિશોર પોતે લગભગ છ મહિનાથી પદયાત્રા બિહારમાં કરી રહ્યા છે. મૂળ બિહારના જ છે પ્રશાંત કિશોર અને હવે એમણે જનસુયોગ પક્ષની શરૂઆત કરવાનું નક્કી કર્યું છે. બીજી ઓક્ટોબરે પક્ષની પક્ષની સ્થાપના થશે. એવો નતો પક્ષના પ્રમુખ અને નતો બીજા કોઈ હોદ્દો લીધો છે, પણ સંપૂર્ણ મહેનત એમની જ છે. રાજકીય નિરીક્ષકો આ નવા પક્ષ તરફ ખૂબ એક ક્યુરિયોસિટીથી જોઈ રહ્યા છે કે બિહારમાં એને કેટલી સફળતા મળે છે, આવતી ચૂંટણીમાં પેટા ચૂંટણીમાં ઉભા રહેશે તો કેવી સફળતા મળશે, કારણ કે બિહારમાં ઓલરેડી આરએલડી, આરજેડી અને ભાજપ, કોંગ્રેસ ચાર મુખ્ય પક્ષો છે. હવે પાંચમો પક્ષ કઈ રીતે પોતાનું સ્થાન બનાવશે?
મારી સાથે આજે જોડાઈ રહ્યા છે જાણીતા પત્રકાર અને રાજકીય વિશ્લેષક હિમાંશુ હિમાંશુભાઈ ભટ્ટ. હિમાંશુભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. હિમાંશુભાઈ, આ પ્રશાંત કિશોર ને હું ઘણા છેલ્લા દિવસથી વાંચી રહ્યો છું, એમના વિશે એમના ઇન્ટરવ્યુઝ જોઈ રહ્યો છું યુટ્યુબ પર. બહુ ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટર લાગે છે. એ ખૂબ ઇન્ટેલિજન્ટ તો છે એ બાબતમાં ના નહીં, નહીં તો આટલા બધા પક્ષો એમને એક સલાહકાર તરીકે રોક્યા નહીં, સલાહકાર એટલે સ્ટ્રેટેજિસ્ટ તરીકે. બીજી વસ્તુ, અમેરિકામાં ભણ્યા છે પણ એમને દેશી બિહારથી એમનો પગ એક પગ બિહારમાં જ છે, કારણ કે એ એમનું ભાષામાં પણ હજુ બિહારી સ્ટાઇલનું અંગ્રેજી બોલે છે. બીજી વસ્તુ એ છે કે બિહાર સાથે બહુ કનેક્ટેડ છે. એ ઉપરાંત એમનો અભ્યાસુ પણ બહુ છે, થોડા ઇગોઇસ્ટ છે, પણ એમની આખી જે સ્ટ્રેટેજી એમણે પોતાના પક્ષ માટે જે મેં સાંભળ્યું એમને એમના મોઢેથી એમણે શું કહ્યું છે, તો એક ગાંધીવાદી લાગે એમણે, અથવા તો એ પોતાની જાતને ગાંધીવાદી ગણાવે છે. એ નથી એમ કે એમને કેવું તું ભાજપની સ્ટેટ આઈડિયોલોજીને અનુસરશે, ન તો કોંગ્રેસની, ન તો તૃણમૂલ પાર્ટીની, એમની પોતાના પક્ષની પોતાની આઈડિયોલોજી એ પોતાએ નક્કી કરી છે. તમને શું લાગે, જ્યારે આટલા બધા રાજકીય પક્ષો દેશમાં શંભુ મેળો ભેગો થયો છે ત્યારે એક વધુ રાજકીય પક્ષનું ભવિષ્ય તમને કેવું લાગે?
એ પક્ષનું ભવિષ્ય કેવું લાગે હવે એ તો હું ને તમે બંને જણા ક્રિસ્ટલ બોલ વિક્રમભાઈ લઈને બેસીએ તો ખબર પડે કે પેલા ક્રિસ્ટલ બોલમાં શું દેખાય છે.
નહીં નહીં, હું બીજી રીતે કહું છું.
પણ બેસિક વાત કરીએ ને તો પીકે નો જ્યાં સુધી સવાલ છે, Prashant Kishor is a respected figure in IndianPolitics, એ બાબતે આપણે ના પાડી શકીએ નહીં. એમનો રાજકીય પક્ષ જે એમણે સ્થાપ્યો છે એ નથી ભાજપ, નથી કોંગ્રેસ, નથી આરજેડી, નથી જનતા દળ યુ, આ બધાનું કંઈક મિશ્રણ કરીને બનાવવા ગયા છે.
આવી આવી
હવે વિક્રમભાઈ, તમને કહું તો સીધી વાત કરીએ આપણે તો ઘણીવાર આપણે અઠવાડિયામાં એક દિવસ કે બે દિવસ ઘરમાં રોજ રોટલી, દાળ ભાત, શાક ખાઈને ટેવાઈ ગયેલા હોઈએ, કંટાળી ગયેલા હોઈએ, ઓચાઈ ગયેલા હોઈએ, અને પત્ની એમ કે આજે હું ખીચડી બનાવી દઉં છું સાદી સીધી સાદી, તો કેમ લોકોને ગમી જાય, આપણને કેમ ભાવી જાય છે? આ વાત એ છે કે પ્રશાંત કિશોરની આઈડિયોલોજી એ બેસિકલી તમે જે કીધું ને ગાંધીવાદી, હવે ગાંધીવાદી આઈડિયોલોજીના ઓગણીસો સુડતાલીસ પછી આ વિવાદાસ્પદ થશે કદાચ, લોકોને એમ લાગશે કે હું બહુ મોટી અને ખોટી વાત કરી રહ્યો છું, પણ તમે મને કહો કે આજની યુવા પેઢી, એકસો ચાલીસ કરોડ ભારતીયોમાંથી જે યુવાનો છે who are below thirty years of age, ત્રીસ વર્ષની નીચેના, એમાંના કેટલા એ ગાંધીવાદી વિચારસરણીને માને છે?
Irrespective of caste, creed, religion, બધાની વાત છોડી દઈએ, S C, S T, forward class, backward class, બધું છોડી દઈએ આપણે, પણ ત્રીસ વર્ષથી નીચેના જો યુવાનોનો એક વર્ગ છે આપણે ત્યાં, એ લગભગ એક તૃતીયાંશ પોપ્યુલેશન છે. એ વર્ગને શું જોઈએ છે? એ વર્ગનું એસ્પિરેશન શું છે? એમની મહત્વાકાંક્ષા શું છે? આજે જાતિવાદી પોલિટિક્સ તો ખરું જ. હવે બિહાર એટલે ઘર ગણાય જાતિવાદી પોલિટિક્સ. હવે એમાં કોઈ એક નવું પાર્ટી ઊભી કરવી અને એને અત્યારે ઓન ગ્રાઉન્ડ જો વાત કરીએ આપણે પ્રશાંત કિશોરની પાર્ટીને, જન સ્વરાજ પાર્ટીને, તો it has got seventeen eighteen percent acceptance છેલ્લા વર્ષમાં. એમણે ગઈ લોકસભાની ચૂંટણીમાં નથી ઝુંપલાવ્યું. એમણે સ્પષ્ટ શબ્દોમાં કીધેલું, મને બરાબર યાદ છે પ્રસાદ પીકેનો એ ઇન્ટરવ્યુ, કે હું હમણાં રાજકીય ક્ષેત્રમાં આવવાનો નથી, આજે તો હું હજુ ગામે ગામ ફરવાનું કામ કરી રહ્યો છું, હું એ જાણવાનું કામ કરી રહ્યો છું કે લોકો શું માંગે છે. હવે જો આ બહુ મહત્વની વાત છે. બે હજાર ચોવીસ પચીસના ભારતમાં, પંચોતેર સ્વતંત્રતાના પંચોતેર વર્ષ પછીના ભારતમાં ભારતની અપેક્ષા શું છે એ રાજકીય પાર્ટીઓએ જાણવું પડશે. જો રાજકીય પાર્ટીઓ એ વસ્તુ નહીં જાણી શકે તો તે વિલીન થઈ જશે, ખતમ થઈ જશે, સંપૂર્ણપણે ખતમ થઈ જશે. આ હું બહુ માનું છું, ભાજપ માટે પણ આ રેડ સિગ્નલ છે. તમારી ફિલોસોફી એક લેવલ સુધી તમે યુથમાં આપી શકો, પછી તો યુથનું જે એસ્પિરેશન હોય ને, એને એટલે જ વિકાસની વાતો જે કરાય છે ને, એવું કેમ વિક્રમભાઈ કે પુલો નવા બંધાય એમાં ગુજરાતમાં પુલો તૂટવાનું પર્સન્ટેજ પોઈન્ટ વન પર્સન્ટ અને બિહારમાં more than sixty percent. Fundamentally તો કંઈક ફેર છે. એ ફેર શું છે? ખાયકીનો ફેર છે, અને ખાયકી કર્યા પછી સારી વસ્તુ આપવાનો ફેર છે. આપણે માની લઈએ કે રાજીવ ગાંધીએ કહેલું કે હું રૂપિયો મોકલું છું, પંચ્યાસી પૈસા ખવાઈ જાય છે. આપણે એમ માની લઈએ કે એનું ઉલટું થઈ રહ્યું છે. તો આજે પંદર પૈસા ખાઈને પણ જો પંચ્યાસી પૈસાનો માલ કોઈ આપતું હોય તો લોકો તે તેવા લેવા તૈયાર છે, કેમ કે એમને એ ફેસિલિટી જોઈએ છે. એટલે બેસિક ફેસિલિટીની જ્યાં વાત આવશે, લોકોના એસ્પિરેશનની જ્યાં વાત આવશે, જે રાજકીય પક્ષ એ પૂરું કરી શકશે. હવે પ્રશાંત કિશોરની ફિલોસોફી બહુ સ્પષ્ટ છે. એ જાતિવાદી રાજકારણ, હા, આમ જોઈએ તો જાતિવાદી છે રાજકારણ કરે છે, પણ આમ જોઈએ તો જાતિવાદી રાજકારણ નથી કરતા, કેમ કે લોકોના એસ્પિરેશન સાથે કરવા છે.
હવે મને તમે કહો કે એક ઉચ્ચ બ્રાહ્મણ કુળના છોકરાને, એક આદિવાસી છોકરાને કે એક મુસ્લિમ છોકરાને બેસિક વસ્તુ શું જોઈએ? એને એજ્યુકેશન જોઈએ, એને સારું એમ્પ્લોયમેન્ટ જોઈએ, એને એની જિંદગી આરામથી જીવી શકે એટલી બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટીઝ જોઈએ પોતાના શહેરમાં, અને પ્રગતિ કરી શકે. કે એ ચોવીસ વર્ષનો હોય ત્યારે પચીસ હજાર રૂપિયા કમાતો હોય બીજી નોકરીમાં કે પહેલી નોકરીમાં, તો એ રિટાયર થાય ત્યારે એ દોઢ લાખ રૂપિયા કમાતો હોવો જોઈએ. આ એસ્પિરેશનલ ભારત છે કે આપણે, હું અને તમે બંને થર્ડ ક્લાસમાં આપણે ટ્રાવેલ કરતા હતા જ્યારે રિપોર્ટિંગ કરતા હતા ત્યારે બેસીને અહીંયાથી સવારના પોરમાં સુરતથી ક્વીનમાં બેસીને, ભરેલી ક્વીનના ડબ્બામાં બેસીને આપણે અમદાવાદ જતા હતા. આજે તમને યાદ છે હું કે તમે એસી ચેરકાર સિવાય ગયા હોઈએ? સી, આ બેસિક વસ્તુઓ સમજવાની જરૂર છે. અને ત્યાં અગાડી રાજકીય પક્ષ જ્યારે નવો ઊભો થાય, પીકેના તમે બે હજાર ચોવીસના સમયે ચૂંટણીઓ પહેલા બહુ બધા ઇન્ટરવ્યુ જોયા. He was a big critic of Rahul Gandhi એટલે Congress. He was a big critic of B J P also. હવે આ બે થી હટીને એક પ્રયોગ બે હજાર બારમાં બે હજાર ચૌદમાં કરેલો ઇન્ડિયા અગેન્સ્ટ કરપ્શનનો, અન્ના હજારે અને અરવિંદ કેજરીવાલ. દસ વર્ષમાં એ કેજરીવાલનું શું થયું? તિહાડ જેલ. પ્રશાંત કિશોરનું શું થશે હું અને તમે કહી શકીએ તમને, પણ એ બિહારમાંથી આવે છે. હવે એક વસ્તુ યાદ રાખજો, લોકોને પણ કદાચ ખબર નથી, હજુ આજની તારીખમાં પણ રાષ્ટ્રની અંદર સૌથી વધુ આઈએએસ આવતા હોય ને તો તે બિહારમાંથી આવે છે. એટલે બિહારી લોકોની કોઠાસૂઝને તમે અવગણતા નહીં. અને જ્યારે બિહાર જેવા રાજ્યમાં કે જ્યાં અગાડી માત્ર યાદવો માત્ર યાદવો તરફી હોય, કુર્મી એક તરફ હોય, ફલાણા એક તરફ હોય, મુસલમાન મુસલમાનો એક તરફ હોય, એવી સ્થિતિમાં જ્યાં એમનું સત્તર ટકા અઢાર ટકા એક્સેપ્ટન્સ હજુ પાર્ટી નહીં બન્યા પહેલા હોય, તો એ વસ્તુ તો બહુ કે બંનેને અસર તો થવાની છે. B J P is going to lose its vote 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 bank, Congress is going to lose its vote bank. અને આરજેડી જેવો પક્ષ, મને તો ડર લાગે છે કે ખતમ થઈ જશે કદાચ આવતી વિધાનસભા. આજે પ્રશાંત કિશોર જે અત્યારે તૈયાર કરી રહ્યા છે, તૈયારી કરી રહ્યા છે, તે આવતા વર્ષની વિધાનસભા ચૂંટણીની તૈયારી કરી.
અને તે લાલુ યાદવનો પક્ષ ત્યાં આગળ એમ તેજસ્વી યાદવ માટે એ કરો નહીં તો મરો વાળી વાત છે. સીધી કોમ્પિટિશન પ્રશાંત કિશોરની લાલુ યાદવના છોકરા સાથે થશે, તેજસ્વી સાથે થશે. સીધી કોમ્પિટિશન બીજેપી સાથે થશે. અને બીજેપી તો તમે જોજો, B J P will project Chirag Paswan as the Bihar. ત્યાં પાછું યુથના એસ્પિરેશનની વાત છે. એટલે એ બધી દ્રષ્ટિએ જોઈએ ને આપણે તો પ્રશાંત કિશોરનો ઉદ્ભવ અને એ કેટલો ચાલશે એ વિચારવા જેવી વાત છે. અને મને તો એ બાબતની બી નવાઈ નહીં લાગે કે આગળ જઈને પ્રશાંત કિશોર નીતિશ કુમાર જેવું કરે, because he has the fundamental basic roots with B J P. એક તરફ બે હજાર બારથી તમે તમે હિસ્ટ્રી આપી, is aligned to B J P's culture, but at the same time he does not want to lose his minority vote, કેમ કે એ યુથના એસ્પિરેશન ઉપર ચાલે છે, યંગ ઇન્ડિયાના એસ્પિરેશન ઉપર ચાલે છે. આ બહુ મહત્વની વાત છે. અને એટલે મને તો દેખાય છે કે પ્રશાંત કિશોરની પાર્ટી એક સારો ફોર્સ, બહુ મોટો ફોર્સ થઈને ઉદ્ભવ. તમને યાદ હોય તો દિલ્હીની જ્યારે આમ આદમી પાર્ટીએ પહેલી વાર ચૂંટણી લડી ત્યારે છવ્વીસ કે અઠ્ઠાવીસ સીટ જીતેલી. They had become a king maker. એવું કંઈ પ્રશાંત કિશોર વીસ બાવીસ ટકા વોટ લાવીને બિહારમાં કરે તો મને તો કોઈ નવાઈ નહીં લાગે. એટલે હું તો એના પાર્ટીનું અત્યારના તબક્કે તો રાજકીય ભવિષ્ય, નજીકના ભવિષ્યમાં બહુ સારું જોઈ રહ્યો છું, કેમ કે એ છે ને અનનોન ફેસીસ લાવવાના છે. અને બિહારની બિહારની રાજકારણમાં કે આપણા કોઈ બી જગ્યાના રાજકારણમાં મોટી તકલીફ એ છે કે લોકો છે ને ઘસ્યા પીટ્યા, એ જ નીતિશ કુમાર, એ જ તેજસ્વી યાદવ, એ જ ફલાણો, એ જ દીકરો, એ બધા ચહેરા જોઈ જોઈને કંટાળી ગયા છે. લોકોને કોઈ યંગ નવા છોકરાઓ જોઈએ છે કે જે લોકો નવા આઈડિયા લઈ ગયા. અને if Prashant Kishor is able to do that, he will get lot of votes. એમાં કોઈ શંકાને સ્થાન નથી કે એને બહુ
હિમાંશુભાઈ, આપણે જ્યારે આમ આદમી પાર્ટીની સ્થાપના થઈ હતી, શરૂઆત થઈ હતી અન્ના હઝારેના આંદોલનમાંથી બહાર છૂટા પડીને અરવિંદ કેજરીવાલે, ત્યારે પણ આપણા યુથને, તમે જે કહો છો એ પ્રમાણે યુવાનોને ખૂબ જ અપેક્ષા હતી કેજરીવાલ પાસે.
હમ
અને કેજરીવાલનું આંદોલન પણ શરૂ થયું હતું એન્ટી કરપ્શન મુવમેન્ટ તરીકે, બરાબર? હવે એ જ કેજરીવાલના આજે કોઈ એમના સહિત ત્રણ બે મિનિસ્ટરો, એક બે ધારાસભ્યો ભ્રષ્ટાચારના આરોપસર જેલની હવા ખાઈ ચૂક્યા છે અથવા તો જેલમાં છે. તો પ્રશાંત કિશોર જે આઈડિયોલોજી થઈ સાથે આવે છે, એ ગાંધીવાદની વાત કરે છે, જુદી વાત છે. ખરેખર અમલમાં કેટલું મૂકશે, જેમ કેજરીવાલે એમાંથી અમલમાં કેટલું મૂકે એન્ટી કરપ્શન, આપણે જોઈએ છે. પણ પ્રશાંત કિશોર એક બાબતે મેં એમના જે બે ત્રણ ઇન્ટરવ્યુ જોયા એમાં બહુ જ ક્લિયર છે, એ દરેક પક્ષમાંથી કંઈક કંઈક સારું લેવા માંગે છે. ભાજપની એમને ખબર છે, પ્લસ દરેક સાથે એને નજીકથી કામ કર્યું.
હા,
જુઓ તમે, ભાજપની સારી બાબત પણ એમને ખબર છે, કોંગ્રેસનું પણ ખબર છે, આમ આદમી પાર્ટીની પણ ખબર છે, તૃણમૂલ કોંગ્રેસની પણ ખબર છે અને નીતિશ કુમારની પણ ખબર છે. એ લોકોની નબળાઈ પણ ખબર છે પ્રશાંત કિશોરને આ બધાની. એટલે એ એટલો એટલા બુદ્ધિશાળી તો છે કે એ એ લોકોની ભૂલોનું પુનરાવર્તન નહીં કરે. બીજું કે છ મહિનાથી જે પદયાત્રા કરે છે એમાં બિહારની ઘણા બધા ઓન ગ્રાઉન્ડ લેવલના કાર્યકરોને, વર્કરોને મળ્યા છે, એમની સાથે કોમ્યુનિકેશન કર્યું છે, એમની એમની સાથે ઘણા વિચારોની આપલે કરી છે. એટલે મને એમ લાગે છે શરૂઆતની સ્ટેજે તો કદાચ બિહારના લોકોને આકર્ષીને એ થોડી પોતાની એસ્ટાબ્લિશ પોતાની પક્ષને કરી શકશે. પછી ભવિષ્યમાં તો ધારો કે એમણે કહ્યું કે ભાઈ પક્ષનું ફંડિંગનું શું કરશો, એક સવાલ પૂછ્યો, કારણ કે આજે કોઈ પણ રાજકીય પક્ષ ચલાવવો હોય તો ફંડિંગ મોટા પાયે ફંડિંગ વગર નહીં ચાલે. અને એમણે કહ્યું કે હું મારા દરેક એક કરોડ મેમ્બર બનાવવાની મારી અપેક્ષા છે, ધારણા છે પક્ષના, તો દરેક પાસે હું વીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચાસ રૂપિયા પછી વધારે નહીં નથી માંગવાના, કે સો રૂપિયા માંગીશ તો મને પક્ષ ચલાવવા જેટલું ભંડોળ મળી જશે. હવે આ આ છે ને એક પ્રકારનું આપણે ઇલ્યુઝન પણ હું એને કહી શકું, કારણ કે આપણે બી આપણે પણ જ્યારે છાપું કાઢતા હોઈએ છે, એ યુટ્યુબ ચેનલ ચેનલ ચલાવે છે અને આપણે કોઈક ડોનેશન માંગીએ છીએ કે કંઈ પણ રીતે આપણે માનીએ છીએ કે એક માણસ બી યાર બસો ત્રણસો રૂપિયા આપશે ને આપણને તો દસ હજાર આપણે આટલા થશે ગુણ્યા આટલા એટલે આટલા મળી જશે. તો વાસ્તવમાં એવું થતું નથી, દસ માણસ પણ શોધવા અઘરા પડે છે.
વાસ્તવમાં બનતું નથી.
એટલે એ પ્રશાંત કિશોર એ એમની ફંડિંગ બાબતમાં કેટલા સફળ થશે આપણને ખબર નથી. બીજી વસ્તુની આપણને ખબર નથી કે એમને કદાચ કોઈ ફંડર હોય પણ એની પાસે ફંડ આપનાર કોઈક હોઈ શકે જે આપણને ખબર નથી, ઇન્ટરનેશનલ લેવલના હોય, સ્થાનિક લેવલના હોય, પણ એ કોઈ રિવીલ નહીં કરે.
હું યસ
એ તો કોઈ પણ માણસ, કોઈ પણ રાજકારણી રિવીલ નહીં કરે ક્યાંથી પૈસા આવવાના છે. અને લાંબુ વિચાર્યા વગર પ્રશાંત કિશોર આ આ જોખમ લઈ પણ નહીં.
વિક્રમભાઈ, તમને એક વાત કરું, તમે જ તમારી વાતમાં જ એનો ઉત્તર બી આપી દીધો મારા હિસાબે. તો જો ફાઇનાન્શિયલ ફંડિંગની જ્યાં સુધી વાત છે ને, તમે કીધું ને કે પ્રશાંત કિશોરે કીધું કે એક કરોડ મેમ્બર બનાવવાની છે, બધા જો મને દસ રૂપિયા આપશે તો પણ આટલા થઈ જશે. પ્રેક્ટિકલ વસ્તુ કહું તમને, ગુજરાતમાં ભાજપના એક પોઈન્ટ પાંત્રીસ કરોડ મેમ્બર્સ છે. સાંભળજો, આ વખતે ભલે એકસો છપ્પન સીટ આવી, ભાજપનો vote share at an average કેટલો રહે છે? અડતાલીસ ટકા, પચાસ ટકા. જો આ બિહારથી નાનું છે ગુજરાત, નાના રાજ્યમાં એનાથી લગભગ સિત્તેર ટકાના સાઈઝ છે ગુજરાતની, એવા રાજ્યમાં પણ જો આ સ્થિતિ હોય ચાલીસ અડતાલીસ થી પચાસ ટકા, તો એક કરોડ સભ્યથી કેટલા કેટલા ટકા વોટ એમને મળશે? પહેલી વસ્તુ એ લોકોને એ વિચારવાની જરૂર છે. યુફોરિયા જે હોય છે ને તે બહુ મોટો હોય છે. તમે કીધું તેમ કેજરીવાલનો યુફોરિયા ઇન્ડિયા અગેન્સ્ટ કરપ્શન વખતે બહુ જ મોટો હતો, પણ શું નીકળ્યું? આરબ સ્પ્રિંગ પછીની એક ટૂલ કીટ નીકળી ઇન્ટરનેશનલ કમાલની.
પછી એ ખબર પડી કે Kejriwal was funded by deep state. તમે જે કીધું ને કે ઇન્ટરનેશનલ નેશનલ લેવલના લોકો funding, well, Kejriwal is in jail. Deep સ્ટેટનું એ જે મોહરું હતું તે મોહરાને સરકારે ખતમ કરી દીધું. છેલ્લા સત્તર વીસ વર્ષથી બીજું મોહરું જે ભારતીય રાજકારણમાં અત્યારે રમી રહ્યું છે, અત્યારે યુએસએમાં છે, તે મોહરું હજુ બી ચીનના ગુણગાન ગાયા કરે છે. અને ડીપ સ્ટેટને પણ ખબર છે કે એ મોહરાને કદી પણ ભારતની સત્તા પર બેસાડાય નહીં. He'll be a perpetual prime minister in waiting. હવે આવી સ્થિતિમાં ડીપ સ્ટેટ કોઈ ત્રીજું માણસ લઈ આવે, જે સનાતની બી હોય, જે સનાતની લોકો પણ એક્સેપ્ટ કરતા હોય, બની શકે છે. એટલે એ વસ્તુ બહુ ક્લિયર થવી જોઈએ. જુઓ, પ્રજા જ્યારે ખોબી ખોબે ખોબે મત આપતી હોય છે ને, આપણે ત્યાં એ જ તકલીફ છે કે શરૂઆતમાં આપણે બધા ઓળઘોળ થઈ જઈએ છીએ. એક વાર પહેલી વાર જેવી રીતે કેજરીવાલ પર થઈ ગયા હતા, આજે દસ વર્ષ પછી ખબર પડી ને. હું તમને એક પ્રેક્ટિકલ ઉદાહરણ આપું કે સાહેબ, દિલ્હીમાં એ સમયે બસો બે હજાર વીસ બે હજાર એકવીસના સમયમાં જ્યારે હું જતો હતો દિલ્હીમાં, ત્યારે પકડ્યું બાવીસ બાવીસ ઠેકા રસ્તામાં આવતા હતા, લિકર સ્કેમ. એક સામાન્ય માણસને નરી આંખે દેખાય, પચાસ રૂપિયા કમાય તો એ એ વિચાર કરે કે પચાસ રૂપિયામાં એક ક્વાર્ટર આવે છે, એની જગ્યાએ મારે બે ક્વાર્ટર મળશે, તો એ બે દિવસ કામ કરવાની છે. હા, બીજી રીતે પણ કામ કરતું હોય છે. હવે આરબ સ્પ્રિંગ્સ છે ને, એવું કઈ બિહારમાં ના થઈ જાય એ જોવાનું.
હિમાંશુભાઈ હિમાંશુભાઈ હું માનું છું, મારું એમ માનવું છે કે પ્રશાંત કિશોર આવતા ઇલેક્શનમાં સત્તા પર આવી જાય એવું તો એ પણ નહીં માનતા હોય, એટલા મત એમને મળે.
નહીં નહીં.
પણ એ કદાચ કેજરીવાલ જેમ રાતોરાત મુખ્યમંત્રી બની ગયા, એ એ બનવું પણ જોખમકારક છે મને એમ લાગે છે, કારણ કે લોકોનો જે તમારા માટેનો અહોભાવ જે છે એ એકદમ રાતોરાત ઘટી પણ જઈ શકે છે. જે રાતોરાત તમને સ્ટાર બનાવે છે, નીચે પણ પાડી શકે છે. એ જ રીતે પ્રશાંત કિશોર ફક્ત થોડી બેઠકો પણ લે, પણ એક ડિસિઝન મેકર તરીકે અથવા તો કોઈને સપોર્ટિવ ગવર્મેન્ટ કોઈને બનાવવાની હોય, એ ટેકા ટેકો આપીને પણ ડિસિઝન એવું એનું ઇમ્પોર્ટન્સ ઊભું કરી શકે, તો પણ એમના માટે હું માનું છું કે મોટી જીત ગણાશે. Let see wait and watch કે ભવિષ્ય શું રહ્યું શું થઈ રહ્યું છે. આજે બીજી એક ટોપિક પર હિમાંશુભાઈ ચર્ચા કરવી છે આપણે, એ છે કે સુરતમાં છેલ્લા થોડા કલાકો પહેલા એક નાનું ઘટના બની.
પણ એક જ વસ્તુ આપ પૂરું કરીએ. હા,
એમ તો ઘટના નાની કહેવાય, પણ એની પાછળનું આપણે ઘણી ઘણી ચિંતાની વાત છે કે સુરતના એક સૈયદપુરા વિસ્તારમાં ગણેશ મંડળ મંડળ જે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી છે, ત્યાં કેટલાક બાળકો કે કિશોરો, બાળક તો ન કહેવાય, બાર વર્ષના બાળક નહીં કહી શકાય, એટલે બધા બાળકો કહે તો હું કિશોરો શબ્દ વાપરું છું. કિશોરો છ એક છ થી સાત જેટલા કિશોરોએ પથ્થરમારો કર્યો પથ્થરમારો કર્યો આ મુસ્લિમ બાળકોએ, યુવા કિશોરોએ. એને કારણે આખું એક કોમ્યુનલ ટેન્શનનું વાતાવરણ ઊભું થઈ ગયું. એ પછી પોલીસની સારી કામગીરીને કારણે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સારી કામગીરીને કારણે અને બંને કોમના કદાચ વડીલોએ સમજાવ્યા હોય, એ પરિસ્થિતિ થાળે પડી ગઈ. પણ આમાં એક નવો આખો એક વસ્તુ જોવા મળી કે અત્યાર સુધી જે સુરત કે અમદાવાદ કે વડોદરા કે ગુજરાતમાં કે ગુજરાતની બહાર જે કંઈ કોમ્યુનલ તોફાનો થતા, કોમવાદી તોફાનો થતા આપણે જોતા હતા, તો બે વયસ્ક વ્યક્તિઓ વચ્ચે ઝઘડા થાય કે કંઈક એવી ઘટના બને કે જેમાં એટલીસ્ટ યંગ કે મોટી ઉંમરની વ્યક્તિઓ ઇન્વોલ્વ હોય, બાળકો જનરલી આમાં ઇન્વોલ્વ નહોતા થતા. પહેલી વખત એવું થયું કે એક ડેલિબરેટલી એક એવું લાગ્યું કે અમને, કારણ કે કેટલાક સ્થાનિક રહેવાસીઓ એવું કહ્યું કે ગયા વર્ષે પણ આ પ્રકારે આ અગિયાર બાર વર્ષના છોકરાએ આ પ્રકારનું કૃત્ય કરેલું, પણ એ વખતે સમજાવીને સમજાવટથી બધી વાત થાળે પડી ગયેલી. આ વખતે થાળે નહીં પડી એટલે આ કંઈક રાષ્ટ્રીય હેડલાઇન બની ગઈ. હવે આને તમે કઈ રીતે મૂલવો છો? જે રીતે પેલેસ્ટાઈન અને કાશ્મીરમાં પણ આ આવા બનાવો બનતા રહે છે, આ એક કોઈ લાંબો પ્લાનિંગ લાગે છે કે એક ટેમ્પરરી એક એક્સ ટેમ્પો ઊભો થયેલો બનાવ લાગે છે?
એક જ બનાવ હોય અને અટકી જાય, સ્પર ઓફ the moment કહેવાય. પણ તમને તમે તમને સીધી વાત કરું દર્શક મિત્રો, નવાઈ લાગશે કદાચ, આજે અનાયાસે બન્યું એવું કે હું રામપુરા જતો, હું મારા ફેમિલીને લઈને રામપુરા જતો હતો અને હું એક્ઝેક્ટલી જે ગણેશ પંડાલ પાસે જે ઘટના બની સૈયદપુરા પેટ્રોલ પંપ પાસે, ત્યાંથી પસાર થયો છું. ગયો પણ, બહાર પણ આવ્યો. મને એવું કશું ફીલ નહીં થયું કે રાતના કંઈક આવું થઈ ગયું છે. એનું કારણ શું કે પોલીસે, ગુજરાત પોલીસે વ્યવસ્થિત કામ કરીને સત્યાવીસ લોકોને અડધી રાતના બે વાગે દંડા ઠોકી ઠોકીને એ લોકોને સીધા કર્યા છે. એટલે પોલીસે એનું કામ કર્યું છે ને બંધ થઈ ગયું. પણ વાત મારી જે છે ને, જે તમે જે કહ્યું ને સાહેબ, મને એ કહો, આ કોઈ નવી પેટર્ન તો નથી? મિત્રો બરાબર સમજજો, આ કોઈ એક નવી પેટર્ન તો નથી? દેખો, એક જમાનામાં જ્યારે ત્રણસો સિત્તેર અને પાંત્રીસે નાબૂદ નહીં થઈ કાશ્મીર વેલીમાં, ત્યાં સુધી કાશ્મીરમાં કાશ્મીરના યુથનો પાંચસો રૂપિયા પર ડે બહાર નીકળીને પથરા મારવાનો ધંધો હતો. ધંધો હું કહું છું. પેલેસ્ટાઈનમાં રસ્તા ઉપર જઈને પેલેસ્ટાઈની યુથ, અનએમ્પ્લોયડ, અનએમ્પ્લોયમેન્ટની બૂમા બૂમ કરતું યુથ પથરા નાખતું. હવે આ લબર મુછિયા બાર તેર વર્ષના કિશોરો પાસે પથરા નંખાવીને કોઈ નવી વાર્તા તો શરૂ નથી થઈ રહી દેશભરમાં.
મારો મૂળભૂત સવાલ એ છે કે બાર તેર વર્ષના છોકરામાં એવું હેટ્રેડ ના હોય, એવો ધિક્કાર ના હોય મનમાં. બાર તેર વર્ષના મગજમાં જો એ મદ્રેસામાં ભણવા જતા હોય તો પણ ભારત દેશમાં રહેનારા કોઈના મગજમાં એવી વાત ના હોય કે જઈને પેલી મૂર્તિ મૂર્તિને હું તોડી કાઢું. નહીં ભાઈ, આવું નથી બનતું. એટલે તેમને શીખવવામાં આવ્યા છે. અને રિક્ષામાં ભરીને એ સાત આઠ યુથ જ્યારે એ પંડાલ પાસે જાય છે, પથ્થરમારો કરે છે, પાછા આવે છે. હવે આ વસ્તુ પોલીસ તમને ઉગાડે છો કે છે આજે, તો એનો અર્થ શું થયો? Is this a new pattern? અશાંતિ શરૂ કરવા માટે આવું કંઈક જાણી જોઈને કરવામાં આવ્યું છે અને એવા જુવેનાઇલ પાસે આ કૃત્ય કરાવવું કે જેને તમે સજા ના કરી શકો. અઢાર વર્ષથી નીચેના હોય એટલે તમારે તેને રિમાન્ડમાં મોકલી આપવા પડે. આ કંઈક નવી પેટર્ન, નવી ટૂલકીટ શરૂ થઈ રહી છે. હું તો બહુ સ્પષ્ટપણે માનું છું કે આપણા દેશની અંદર શાહીન બાગથી શરૂ કરીને ફાર્મર્સ આંદોલન એકથી શરૂ કરીને એક ટૂલકીટ ઓપરેટ કરી રહી છે. આપણા દેશની પ્રગતિને રોકવા માટે આવી આવી નાની મોટી ઘટનાઓ, નાની નાની ઘટનાઓ, કોઈ જઈને કોઈ ગટરનું ઢાંકણું મૂકી આવે છે રેલવેના પાટા ઉપર, રેલગાડી વંદે ભારતને ડિરેલ કરવાનો પ્રયાસ કરે છે. અહીંયા આગાડી લબર મૂછિયાઓ જેની હજુ મૂછ નથી ઉગી એ લોકોને પથરા હાથમાં આપીને રિક્ષામાં બેસાડીને કહે છે ત્યાં જઈને પથરા મારી આવો. અને એટલે તમે જોશો, મેં વિઝ્યુઅલ જોયા છે, જે સત્તાવીસને જે રાઉન્ડ અપ કર્યા છે ને એના વિઝ્યુઅલ જોયા છે, તે વિઝ્યુઅલ કંઈક બીજું બતાવે છે. એમના હેન્ડલર્સ, એમના વડીલોને પકડીને લાવવામાં આવે છે. What were you doing? તમે શું કરતા હતા? કેમ કે બાલિક નહીં હોય તો એની જવાબદારી એના મા બાપની હશે. એટલે મારો તો સીધો ઈશારો એ છે કે કંઈક નવું પાછું શરૂ થઈ રહ્યું છે, નવી ટૂલકીટ આવી રહી છે. એક જમાનામાં કાશ્મીરમાં પથ્થરમારો એટલે કોમન હતો, તમારાથી લાલ શ્રીનગરના લાલ ચોકમાં જઈને ઊભા નહોતો રહેવાતું. આજે મુંબઈના વેસ્ટર્ન રેલવે કે સેન્ટ્રલ રેલવેની બંને તરફ કેમ આજે એક જ કમ્યુનિટીની ઇલીગલ વસાહતો છે? કેમ તમે કરવા દીધું એ?
સવાલો બહુ બધા છે, આપણી પાસે ટાઈમ નથી, પણ એટલે મારો તો એક સંદેશો જ માત્ર એટલો છે કે આવું કંઈક હોય તો આપણા પ્રશાસને જે રીતે શક્તિથી કામ આપણે પહેલા પણ લીધું હતું. તમે જુઓ વિક્રમભાઈ કે બે હજાર બે પછી ગુજરાતમાં મોટે પાયે દંગા થવા એ હિસ્ટ્રી બની ગઈ છે.
થયા જ નથી, થયા જ નથી.
મારા ને મારા છોકરાઓને તો એ ખબર બી નથી,
નહીં નહીં મોટા કે નાના નાના પાયે કોમવાદી તોફાનો બંધ થઈ ગયા બે હજાર બે પછી.
બંધ થઈ ગયા છે. આપણા છોકરાઓને આપણે કહીએ ને તો કે શું વાત કરો છો તમે, અમે તો ક્યારે આખી અમારી જિંદગીમાં જોયું જ નથી, એવું
કર્ફ્યુ જોયો જ નથી, નવી પેઢીએ કર્ફ્યુ જ નથી જોયો.
જોયું જ નથી, કર્યું જ નથી જોયું. તો પછી આવું કંઈક થાય ને ત્યારે એની એની એના મૂળ સુધી જવું પડશે,
નહીં નહીં એટલે જ હિમાંશુભાઈ, આ આવી વસ્તુને ઉગતી ડામી ડામી દેવી જોઈ પડે ગવર્મેન્ટે, પોલીસે, ઓથોરિટીએ.
ડામી દેવી પડે અને સખત હાથે ડામી દેવી પડે.
એની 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 સામે બીજું પણ એક તમે કહ્યું એ બહુ અગત્યની વાત કરી કે આ તો કોઈ ટ્રેન્ડ નથી બની રહ્યો ને, જે જે બાળકોને કે કિશોરોને પથ્થર આપીને મોકલે, એ જો ટ્રેન્ડ બની ગયો તો ખૂબ ઘાતક કહેવાય.
હા,
અને જો એક કદાચ એકાદ લોકલ કિસ્સો હોય તો ચાલો એ સેટલ થઈ જાય, પણ એ ઇન્વેસ્ટિગેશન આપણી આઈબીએ કરવાની જરૂર છે.
બહુ સમજી શકાય એવું.
આપણી ગવર્મેન્ટ ઓથોરિટી આની ઊંડા મૂળમાં જઈને, જેમ કાશ્મીરમાં તમે જુઓ વર્ષો સુધી આ આ ચાલ્યું એક એક તમે કહો આંદોલન જેવું કે ન્યુસન્સ જેવું કે આતંક જેવું, કે નાના નાના છોકરાઓને પૈસા આપ, તમે કીધું પાંચસો રૂપિયા આપીને પથ્થર માર્યો આર્મી પર, આ તો ગણપતિજીની મૂર્તિ પર માર્યો, એ તો આર્મી આર્મીના જવાનોની હાથમાં જે ઓટોમેટિક ગન જોઈને ભલભલાને પેશાબ થઈ જાય, એના પર એ લોકો પથ્થરબાજી કરતા હતા. જે પેલે પેલેસ્ટાઇનમાં ઇઝરાયલમાં થઈ રહ્યું છે, ઇઝરાયલની સામે પેલે ઇઝરાયલ ખૂબ કડકાઈથી જવાબ આપે છે એટલે ત્યાં બધું કંટ્રોલમાં છે. એટલે તમે એ વાત ખૂબ સાચી કહી અને આપણી સરકાર પણ આ આ દિશામાં વિચારે એવું આપણે ઈચ્છીએ અને કદાચ વિચારશે જ, અને આપણે ઈચ્છે કે ભવિષ્યમાં આવો બનાવો નહીં બને. હિમાંશુભાઈ, તમે આજે અમારી સાથે જોડાયા, Hotline News સાથે જોડાયા અને આ ચર્ચા અમારી સાથે કરી અને દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અમારી સાથે જોડાયા. તમે અમને તમારા રિસ્પોન્સ કોમેન્ટ બોક્સમાં લખીને મોકલો દર્શકો પ્લીઝ, કારણ કે અમને પણ જાણ થાય કે અમારે ક્યાં સુધારો કરવાનો છે, અમારે આપના આપને અમારા કાર્યક્રમો કેવા લાગે છે, આપને કેવા કાર્યક્રમો જોવાના ગમે છે. Thank you very much.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.